Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નવીરીતે શાકભાજીથી ભરપૂર એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો, જેને તમે ફક્ત દસ જ મિનિટમાં બનાવીને સવારની ચા સાથે કે પછી સાંજની હલકી ફુલકી ભૂખમાં બનાવીને કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ચલો આ નાસ્તો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે વેજીસ જોઈ લઈએ. એ માટે અહીંયા મેં અડધો કપ જેટલા ગ્રામમાં એંસી ગ્રામ ફ્રેશ લીલા વટાણા લીધા છે. અડધો નંગ ગાજરને મોટા ટુકડામાં કાપીને લીધી છે. ગ્રામમાં પંચાવનથી સાઠ ગ્રામની આસપાસ ગાજર છે. એંસી ગ્રામ જેટલું મેં કોબીસ લઈ લીધું છે મોટા ટુકડામાં કાપીને અને સો ગ્રામ જેટલું ફ્લાવર મોટા ટુકડામાં સમારીને લીધું છે. બધા જ શાકભાજી બરાબર ધોઈને જ લીધા છે. તો હવે આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે બધા જ વેજીટેબલ્સ એડ કરી દઈશું. અત્યારે શિયાળો ચાલે છે અને માર્કેટમાં એકદમ સરસ ફ્રેશ શાકભાજી મળતા હોય છે, ત્યારે તમે આ નાસ્તો ચોક્કસથી ટ્રાય કરી શકો છો. હવે અહીંયા મેં બે મોટી સાઇઝના જે તીખા ઓછા તીખા લીલા મરચાં આવે એ લીધા છે મોટા ટુકડામાં કાપીને. સાથે જ એક તીખું જે લવિંગિયું મરચું આવે એ લીધું છે. એક ઇંચનો આદુનો ટુકડો અને પંદરથી સોળ લસણની કળી લીધી છે. તો બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં સાથે જ એડ કરી દઈએ અને પાણી ઉમેર્યા વગર એકદમ અધકચરું આપણે આને ક્રશ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ મેં થોડું અધકચરું એવું ક્રશ કરી લીધું છે. આપણે આની એકદમ બારીક પેસ્ટ નથી બનાવવાની. મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને ઝટકા આપી આપીને મેં આ રીતનું ગગરું એવું પીસ્યું છે. તો હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો બારીક કાપેલો કાંદો એડ કરીશું. સાથે જ આપણે બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એમાં અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. એક ચમચી જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. પાંચ ચમચી એટલે કે વન ફોર્થ ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરવાનો છે. આનાથી આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે, તો એને ચોક્કસ ઉમેરવાનો છે. હવે એમાં એક કપ જેટલો આપણે બેસન ઉમેરીશું. બેસન અહીંયા મેં ચાળીને લીધો છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર આપણે એક પણ ટીપું પાણી નથી ઉમેરવાનું. આપણે જે શાકભાજી ક્રશ કરીને લીધા છે એના એના લીધે જ બાઇન્ડિંગ જે છે પ્રોપર આવી જશે, કારણ કે શાકભાજીમાં પૂરતું પાણી હોય જ છે. જો બેસન ઓછો લાગે તો તમે મિક્સ કર્યા પછી એમાં બીજો બેસન એડ કરી શકો છો. તો અહીંયા મને થોડો બેસન ઓછો લાગે છે, તો વન ફોર્થ કપ બેસન એમાં હું બીજો એડ કરું છું. આની અંદર જે વેજીસ છે એ પાણી છોડતા જ રહે છે, એટલે આ મિશ્રણને આપણે બિલકુલ પણ રેસ્ટ નથી આપવાનો. તરત જ આપણે નાસ્તો આમાંથી બનાવી લઈશું.
તો ફરી જે બેસન ઉમેર્યો પણ મેં સરસ મિક્સ કરી લીધો છે. તો આપણું જે મિશ્રણ છે રેડી થઈ ગયું છે. હવે આપણે બંને હાથને ધોઈ લેવાના છે. ધોઈને લૂછીને આપણે તેલ લગાવીને આ રીતે હાથને ગ્રીસ કરી લઈશું અને આમાંથી આપણે થોડું પોર્શન લેવાનું છે અને ગોળ બોલ બનાવીને આપણે એને ચપટું કરી લઈશું. તો આ જ રીતે આપણે બાકીની બધી જ ટિક્કી રેડી કરવાની છે અને ગરમ તેલમાં આપણે એને ફ્રાય કરીશું. ધ્યાન રાખવાનું છે કે જ્યારે આ ટિક્કીને આપણે તેલમાં એડ કરતા હોય ત્યારે તેલ આપણું મીડિયમ ગરમ હોવું જોઈએ. જો તેલ એકદમ વધારે ગરમ હશે તો જેવી તમે ટિક્કી તેલમાં એડ કરશો કે તરત જ એ લાલ થઈ જશે ઉપરથી અને અંદરથી કાચી રહી જશે. તો એક વખતમાં અહીંયા મેં ચારથી પાંચ, પાંચથી છ ટિક્કી તેલમાં એડ કરી છે. અમુક સેકન્ડ થાય એટલે આપણે ઝારાથી આ રીતે બીજી બાજુ એને ફેરવી લઈશું અને બંને બાજુથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે તળાવવા દેવાની છે. પાંચથી છ જ મિનિટમાં સરસ આપણી ટિક્કી ફ્રાય થઈ જશે. તો અહીંયા મીડિયમ ફ્લેમ પર પાંચથી છ મિનિટ લાગી છે આ ટિક્કીને ફ્રાય થતાં અને તમે જોઈ શકો છો ટિક્કી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે આ રીતે મોટા જારાથી કાઢીને એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. બાકીની પણ ટિક્કી તમારે આ જ રીતે ફ્રાય કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધી જ ટિક્કી મેં ફ્રાય કરી લીધી છે. આટલી ક્વોન્ટિટીમાં તેરથી ચૌદ આ રીતની ટિક્કી બને છે. તમે જોઈ જ શકો છો એકદમ ક્રિસ્પી બની છે. તો રેસીપી જો આજની આ મારી પસંદ આવે તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન.